બોલો ખેડૂત મિત્ર, શું પૂછવું છે?
મેં તમને પેલું વોટ્સએપ કર્યું હતું ને?
પ્રશ્ન પૂછો સીધો.
હા, પ્રશ્નમાં એવું હતું કે આપણે જે આ વીડીની જમીન હોય સરકારની, એ આપણે બાગાયત માટે ભાડા પટ્ટે જોતી હોય તો એની કોઈ કાયદામાં છે?
હમ હમ તમને નહીં મળે, ઉદ્યોગપતિઓને બિલ્ડરોને મળે છે. અત્યારે 5 જિલ્લાની અંદર 125 એકર સમજી લેજો બરાબર, હા, 125 એકરથી વધારે જમીન લેવી હોય તો કચ્છમાં, સાબરકાંઠાની અંદર, સુરેન્દ્રનગરની અંદર, પાટણની અંદર, એ જિલ્લાઓમાં સરકાર અત્યારે હેક્ટરો માટે જમીન આપે છે, હેક્ટરો માટે.
હા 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 હા.
હવે સાસણમાં એક ગુઠોય ન આપે.
સાસણમાં આપે છે ને?
સાસણમાં કયો મારે લેવી છે સાસણમાં આપતા હોય તો ન મળે.
તો છેલ્લું છેલ્લું મને ના ખબર પડી.
પાટણ, હા, અહીં ન મળે, અહીં એક ન મળે, કાંઈ કાંઈ ન મળે.
પાટણ, અચ્છા, ઓકે. આપણે અહીંયા કાલાવડમાં?
હા, અહીંયા ભલે સરકારે પરિપત્ર બહાર પાડ્યો પણ એનો લાભ ખેડૂતો નહીં લઈ શકે. એનું કારણ તમને કહું, 300 વીઘા 250 વીઘા જમીન થઈ, 250 વીઘાની જમીનની ફરતે કોઈ ખેડૂત ફેન્સિંગ મારી શકે ખરો?
હા
250 વીઘા જમીન ખેડી અને બાગાયતન કરવા માટે કોઈ ખેડૂત પાસે 5 વર્ષ સુધી હોલ્ડિંગ પીરિયડની તાકાત હોય ખરી?
હા
એ કંપની પાસે જ હોય, ખેડૂત પાસે થોડી હોય. એની અંદર પિયતની વ્યવસ્થા કરવા માટે કેટલા કુવા કરવા પડે કોઈ હિસાબ કર્યો છે? કેટલી ટપક સિંચાઈ યોજના બનાવવી પડે કોઈ હિસાબ કર્યો છે?
હા, એ તો
એના માટે ખેડૂત પાસે ઓછામાં ઓછા 5 કરોડ રૂપિયા હોવા જોઈએ.
એટલે એમાં
5 કરોડ હોય તો એ ખેતી કરે કોઈ દી?
ના, એમાં એવું છે કે મારા એક જે
આ વાત આપણે અહીંયા પૂરી કરીએ. આમાં મેં માહિતી વધારાની એટલા માટે આપી છે કે ખેડૂતોને બીજી વસ્તુની માહિતી મળે કે આ 5 જિલ્લામાં મળે છે, એમાં પણ કોઈ ખેડૂતો અરજી કરીને કઈ કાંદો નહીં કાઢી લે.
હા હા હા, એ તો એમાં એવું છે, મારે જે મારા ફ્રેન્ડ છે ને, એ પોલિટિકલ લેવલ ને બધી રીતે કેપેબલ છે.
એ મિનિસ્ટર કેમ નથી તોય ન મળે તમારા જિલ્લામાં.
અને અચ્છા, એમાં
તમારા જિલ્લાનો મિનિસ્ટર ખુદ હોય તોય ન મળે એને.
તો હું એને ક્યાં કરું?
એને બીજી રીતે રૂપિયા મળે મિનિસ્ટર હોય, બાકી જમીન ઓન પેપર ન મળે. નિયમ તો બધાને હરખા જ લાગુ પડે ને. મિનિસ્ટર હોય કઈ કાયદો થોડો ફરી જાય,
હા એ તો છે જ, પણ આ તો
અને ફરી જાય તો એ ભવિષ્યમાં ગમે ત્યારે ભૂત જાગે ખોટું કર્યું હોય તો. હાલો, આ વિષય અહીં પૂરો થઈ ગયો.
હા, એ છે.
લાંબો ફોન હલાવવાનો કઈ મતલબ નથી મારે આ યુટ્યુબમાં મૂકવા હોય બીજાની જાણકારી માટે. હવે બીજી વખત એકવાર તમે સેવાની વાત કરતા હતા કે મારે મારા ગામમાં સેવા કરવી છે.
સારું સારું. મેં 2-3 વાર કીધું કાકા, પણ એ લોકો એમ કે હું કહું છું, હું કહું છું ને હવે મોટી તકલીફ એવી છે કે હું ત્યાં રહેતો નથી.
તમારે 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 તૈયારી કરવી પડે તમારા ગામની સેવા કરતા હો તો. હું આખા આખા ગુજરાતની સેવા કરું છું.
હા,
વિચારો, તમારી જેમ જો પાછી પાની કરી હોય ને તો એક સેવા ન થઈ હોય.
મને
ડગલે ફૂલ ઇન્ટરેસ્ટથી કાંઈ ન હાલે બોલવાથી.
મને ફૂલ ઇન્ટરેસ્ટ છે. હું જયારે પાનેલી
તમે તમારા પ્રશ્નોનું સમાધાન લઈ લ્યો છો. તમને તમારા ભાઈઓનું, તમારા ગામનું ભલું કરવાનું હિત હોય તો થઈ શકે, ન થઈ વગરનો કોઈ પ્રશ્ન નથી.
100% છે, પણ હું હમણાં જયારે જઈશ ને
ભલે કાંઈ વાંધો નહીં, કરજો. કરશો નહીં મને ખબર છે, વરદીથી વાતો કરો છો, એક વર્ષથી વાતો.
પાછા મુદ્દો મૂકવાનો છું એમાં.
મુદ્દો મીકે ક્યાંય ન હાલે.
ના ના, આપડે
એકલો જાને રે, નર્મદે કીધું છે. મને ગામે ગામ હું જાઉં છું, બધી જગ્યાએ હું પ્રવાસ કરું છું, મારા ખર્ચે મેં આ સેવા યજ્ઞ શરૂ કર્યો, તેથી મને તકલીફો નહીં પડી હોય.
હું છેલ્લા
પડી હોય, ભલે આપણે વાતો નથી કરવી, આપણે વાત પૂરી કરીએ
પડી જ હોય ને, 100%, 100%. પણ એ હું તમને કરીને બતાવીશ, એ ફાઈનલ છે.
તો સારું, તો તમારા ગામને ને તમારા ભાઈઓને બધાને લાભ મળશે. હા,
હા, હું એક વર્ષથી પાનેલી ગયો નથી એટલે.
ખૂબ ખૂબ સરસ. હા, ભલે ભલે.
હા, ઓકે.